જૂનાગઢના ઘેડ પંથકની દયનીય સ્થિતિ જોવા મળી છે. નદીઓના પાણી ઘેડમાં ફરી વળ્યા. ત્રીસથી પણ વધારે ગામો સંપર્ક વિહોણા થઈ ગયા છે. ગામમાં આવવા જવાનો રસ્તો બંધ થઈ ગયો છે તો કોઝવે ઉપર પણ પાણી ફરી વળ્યા છે. ખેતરોમાં પાણી ઘૂસી ચૂક્યા છે ત્યારે ખેડૂતો પણ ચિંતિત બન્યા છે. જૂનાગઢમાં અસહ્ય વરસાદની વચ્ચે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ઠેર ઠેર જોવા મળી રહ્યું છે. નદી નાળા છલકાઈ ઉઠ્યા છે તો અનેક વિસ્તારો છે જ્યાંની કફોડી હાલત જોવા મળી રહી છે. ઘૂંટણસમા પાણી અનેક વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે, જ્યાંથી પસાર થવા લોકો મજબૂર તો બન્યા છે, પરંતુ સાથે સાથે અનેક એવા વિસ્તારો છે જે સંપર્ક વિહોણા થઈ ઉઠ્યા છે.
માંગરોળ પંથકમાં ધોધમાર મેઘ વરસાદ વરસી રહ્યો છે, તેને કારણે ઘેડ પંથક વિસ્તાર છે તે જળબંબાકાર બની ગયો છે. ઉપરવાસમાં પણ વરસાદને કારણે જે નદીઓ ગાંડી તૂર બની છે અને જે નદીઓમાં પાણી છોડવામાં આવે છે તેને કારણે તેના ઘેડ પંથકના સાઠથી વધારે ગામડાઓમાં પાણી ઘૂસી ગયા છે. આપણી સાથે આગેવાનો સાથે છે માંગરોળના.
અત્યારે અમારે નોલી તે કેનાલ છે, સીલ બંધારો છે, એ વર્ષોથી પાણી જે પચીસ ત્રીસ ગામમાં એનો ફાયદો થાય છે કે એ એ બાબતમાં એ અત્યારે જે પેશકદમીઓ થયું છે અને એ ખુલ્લી થાય અને વેકરા ઊંડા પહોળા થાય તો આ વિસ્તારમાં ક્યાંય કોઈ તકલીફ રહેતી નથી.
જે બે દિવસથી વરસાદ ચાલુ છે તેને ગઢ પંથકના ગામડાઓ છે, કેટલા ગામડાઓમાં સંપર્ક તૂટ્યો છે અને સંપર્ક વિહોણા છે?
જો આમ તો તમામ ઘેડમાં કે આવી વરસાદની હિસાબે પરિસ્થિતિ વારંવાર ખરાબ થતી હોય, બરાબર છે, બધી નદીઓના પાણી ઘેડમાં જતા હોય, એટલે આ મંત્રી આ મનસુખભાઈ આવ્યા હતા અને રજૂઆત એ કરી અને મનસુખભાઈ અમુક પ્રોજેક્ટ નક્કી પણ કર્યા. જો એ કામ થઈ જાય તો ઘેડ માટે અતિ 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 ઉત્તમ કામ સારું થઈ જાય એમ.
સરકાર ફક્ત ફક્ત વાતો કરે છે કે શું લાગે છે તમને?
હું તાલુકા પંચાયત પ્રમુખ ભાવેશ ડાભી અને હું સતત ઘેડમાં અત્યારે એકધારી વિઝિટ ચાલુ છે મારી. એટલે અત્યારે એવું થાય છે કે જ્યારે જરૂર હોય ત્યારે આવા રસ્તાને બધું જે પેક થઈ જાય એટલે થોડી ઘણી તકલીફ થાય છે. પણ છતાંય જે આપણે મનસુખભાઈ અમે જે રજૂઆત કરીને જે સર્વે કરાવીએ છે એમાં જો નદી ઊંડી પડીને પેશકદમી દૂર કરી નાખે તો ઘેડનો સમસ્યા છે ને કાયમી માટે હલ થઈ શકે છે.
તો તમામ લોકોની એક જ જે વાતનો ઉકેલ એ જ છે કે જે ઘેડ પંથકમાં જે નદીઓ જાય છે તેના દબાણ કરેલા છે તે તમામ દબાણ દૂર કરવામાં આવે તો ઘેડ પંથકમાં મોટાભાગના ગામડાઓમાં જે સમસ્યા પાણી ભરાવાની થાય છે તેનો ઉકેલ કાયમી માટે આવી શકે. કે તમને SandeshNews, માંગરોળ.